નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. ભરૂચની દૂધધારા ડેરીની રસાકસીભરી ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલે ફરી એકવાર પોતાનું વર્ચસ્વ સાબિત કર્યું. સત્તર વર્ષથી ચેરમેન તરીકે કાર્યરત રહેલા ઘનશ્યામ પટેલે ફરી એકવાર ચૂંટણીમાં બાજી મારી. અંકલેશ્વરના ઉમરવાડા નજીકથી પસાર થતી વનખાડીમાં પ્રદૂષિત પાણી વહેતા લોકોમાં આક્રોશ. જીપીસીબીએ તપાસ શરૂ કરી. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાંથી એમડી ડ્રગ્સ સાથે ત્રણ યુવાનો ઝડપાયા. જિલ્લામાં એમડી ડ્રગ્સનો સૌ પ્રથમ કેસ.
આજરોજ આયોજન ભવન ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. પરિણામે ઘનશ્યામ પટેલની પેનલના દસ ઉમેદવારોનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે ત્રણ બેઠક ઉપર અપક્ષ ઉમેદવારો અને બે બેઠક પર ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલ વિજય રહી હતી. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા સહિત તેમના મોટાભાગના ઉમેદવારોને પરાજયનો સામનો કરવો પડ્યો હતો.
આજરોજ આયોજન ભવન ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરાઈ હતી. પરિણામે ઘનશ્યામ પટેલની પેનલના દસ ઉમેદવારોએ ભવ્ય જીત મેળવી હતી, જ્યારે ત્રણ બેઠક પર અપક્ષ ઉમેદવારો અને બે બેઠક પર ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલે વિજય મેળવી હતી. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા સહિત તેમના મોટાભાગના ઉમેદવારોએ પરાજયનો સામનો કરવો પડ્યો હતો. મતગણતરી દરમિયાન વાગરા બેઠક પર રસપ્રદ પરિસ્થિતિ સર્જાઈ હતી. બે ઉમેદવારોને સમાન તેર મત મળતા ટાઈ પડ્યો હતો. ત્યારબાદ બાળકી દ્વારા ચિઠ્ઠી ઉપાડવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવાર સંજયસિંહ રાજને વિજય મળ્યો હતો. પરિણામ બાદ ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે મતદારોએ ધાકધમકી અને પૈસાની રાજનીતિને નકારી છે. આગામી સમયમાં ડેરીના વિકાસ માટે કાર્ય કરાશે.
આ ચૂંટણીનો જે ભવ્ય વિજય થયો છે એ અમારી ભારતીય જનતા પાર્ટીને જાય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે અમને મેન્ડેટ આપ્યો. સાથે સાથે અમારા પ્રદેશ મહામંત્રી આદરણીય રત્નાકરજીએ પણ અમને સમર્થન આપ્યું, હૂંફ આપી અને પરિણામે એમાં જીતી શક્યા છે. તો ખરેખર યશ આ ભારતીય જનતા પાર્ટીને જાય છે. સાથે સાથે મારા પશુપાલક મિત્રો અને મારા જે મતદાર ભાઈઓ, ખરો રંગ તો એ લોકો લાવ્યા છે, તો તેઓ પણ આ જીતના યશ ભાગી છે.
ઘનશ્યામભાઈ, જે રીતે જોવામાં આવે તો મેન્ડેટ માટેની પહેલેથી ખૂબ રસાકસી રહી હતી. મેન્ડેટ વાળા એમના ઉમેદવારો પણ જોખમમાં રહ્યા, પરાજિત થયા. શું કહેશો, ભૂમિકા મેન્ડેટની રહી ખરી?
જો મેન્ડેટની ભૂમિકા ખરેખર રહી છે એમ કહું તો પણ ખોટું નથી, પણ આટલા વર્ષોનો વહીવટ અને મતદારો સાથેનો સીધો સંપર્ક અને પ્રેમ ભાવથી જે વહીવટ કર્યો છે એનું આ પરિણામ છે. બાકી સામે પક્ષે દાદાગીરી, પૈસાની રેલમછેલ, નોકરીઓ આપવાનું કામ અને જેટલા પણ વાત કરું એ ઓછા પડે એ પ્રકારનું વાતાવરણ સામેથી ક્રિએટ થયું હતું. પણ કોઈ પણ જાતના દાબ દબાણને કોઈ ગભરાટમાં આવ્યા વગર મતદારે મક્કમતાથી જે મતદાન કર્યું છે, ખરેખર આ મતદારોને મારે જેટલા પણ અભિનંદન આપું એટલા ઓછો, એમને મારે સો સલામ કરવી પડે મતદારોને.
ઘનશ્યામભાઈ,
બીજી તરફ અરુણસિંહ રણાએ હાર સ્વીકારી હતી અને જણાવ્યું હતું કે મોટાભાગની બેઠકો પર હારનું અંતર બેથી ત્રણ મતનું જ છે. પશુપાલકોના પ્રશ્નો માટે લડત ચાલુ રહેશે.
જી અરુણસિંહભાઈ, કોન્ફિડન્સ કેમ ગયો જ્યારે રિઝલ્ટ આવ્યું?
બહુ સાચી વાત કરી. મારો કોન્ફિડન્સ આજે પણ એક દોરો પણ ઓછો થયો નથી અને થવાનો નથી. મનસુખભાઈ સાંસદ બહુ સિનિયર સાંસદ છે, વર્ષોનો એમની પાસે તજુર્બો છે. એમને વાત કરેલી કે જે પૈસા વાળો હશે તે જીતશે, અને બન્યું એવું કે એક બે ત્રણ થી કેટલી મારી સીટો એક બે મતે હારી, કોઈ બે ત્રણ ચાર મતે હારી. મને આજે અડતાલીસ ટકા દૂધ ધારક પશુપાલકોએ મારી એમની વાતને મેં સ્વીકારી લડવાની, એના કારણે પશુપાલક અડીખમ રહેલા છે. હું એમની સાથે હંમેશા છે અને રહેવાનો પણ છું.
વિજય બાદ ઘનશ્યામ પટેલના સમર્થકોમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. ફટાકડા ફોડ્યા, મીઠાઈ વહેંચી અને જશ્ન મનાવ્યો હતો. છેલ્લા સત્તર વર્ષથી ચેરમેન તરીકે કાર્યરત રહેલા ઘનશ્યામ પટેલે ફરી એકવાર ચૂંટણીમાં બાજી મારી છે. હવે તેમનું ચેરમેન બનવું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે.
આજે ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. અમારી વિકાસ પેનલ ના ઉમેદવારો બરાબર ફાઇટ આપી છે અને એક મતથી લઈને બબે એક મત, બે મત એવી રીતે અમે ચૂંટણી હાર્યા છે. પણ અમે આવનારા દિવસોમાં જે આ એક એક બબે મતની જે ખામી છે તેને અમે પૂરી કરીશું. અમારી લડાઈ ચાલુ રહેશે.
જ્યારે આ ચૂંટણીની શરૂઆત થઈ ત્યારે ઘનશ્યામભાઈ પોતે એવું કહેતા હતા, સામેવાળાને બે થી ત્રણ મત મળશે અને એ જ ઝોનમાં કે જૂથ જૂથ જે જૂથમાં જે મતદારો હતા એમના પોતાના મતદારો હતા અને છ મંડળી એમાં એવી હતી કે જે મંડળી પર કોઈ બીસીયુ નથી, કોઈ કેન નથી, કોઈ કલેક્શન સેન્ટર નથી, તેમ છતાં એમને માત્ર એક જ મતથી જીતા છે. એ બતાવે છે કે એમને આ પશુપાલકો માટે અને આના વિસ્તાર માટે શું વહીવટ કર્યો છે એ પણ વસ્તુ તે એમાં જ દેખાઈ આવે છે.
સુનિલભાઈ, આ માહિતી આપની પાસે તો પહેલા જ હતી કે આવી મંડળીઓ છે. પરિણામ પછી આ વાત કરવી અત્યારે કેટલી યોગ્ય લાગે?
નહીં, પરિણામ પછી વાત નથી કરતો. બે હજાર ઓગણીસથી લગભગ આ મંડળીઓ માટેની સરકારશ્રીમાં અમે રજૂઆતો વારંવાર કરી છે અને હાઈકોર્ટમાં એ મેટરો પેન્ડિંગ પણ છે.
સુનિલભાઈ, એક ટાઈમ એવો હતો સૂત્રમાંથી પણ તમે ફોર્મ ખેંચી લેવાની બિલકુલ તૈયારી હતા, પછી ઇલેક્શન લડીને આટલી સારી તમે દેખાવ કર્યો, એનું કારણ શું હતું કે કેમ તમારે ફોર્મ પાછું ખેંચવાનો વાળો આવ્યો?
આમ તો અગાઉ પણ અમારી નર્મદા સુગર ફેક્ટરીની નું ઇલેક્શન થયું છે અને એનું મતદાન થયું છે અને કાઉન્ટિંગ બાકી છે. છેલ્લા ચાર વર્ષથી તેઓ કસ્ટોડિયન કમિટીમાં ચેરમેન બનીને બેઠા છે અને અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીને કાયમ ગેરસમજ ઊભી કરી ગેરમાર્ગે દોરે છે, એના કારણે પણ મારે આ કામ કરવાની નોબત પડી.
ને તમે જે ફોર્મ પાછું ખેંચવાની જે વાત કરી હતી, જે વિચાર છે તેના માટે કોઈ દબાણ હતું કે શું હતું, શેના કારણે તમે ફોર્મ પાછું ખેંચવા માટે તૈયારી બતાવો?
નહીં, મને એમ હતું કે પાર્ટીમાંથી સૂચના આવશે તો અમે વિચારીશું અને અમારા અમારા આગેવાન, અમારા નેતા અરુણસિંહભાઈએ પણ અમને કીધેલું કે પાર્ટીમાંથી કે પ્રદેશમાંથી કોઈ સૂચના આવે તો આપણે તમારી વાત તારી વાતમાં વિચારીશું, પણ અમને પ્રદેશમાંથી કોઈ સૂચના આપવામાં આવી નથી.
મેન્ડેટ ફેક્ટર કોઈ કારણ બરાબર એવું લાગે છે?
મેન્ડેટ ફેક્ટર તો હવે અત્યારે બાદમાં મારે કંઈ કહું કે બરાબર નથી.
ઓકે.
ભરૂચ જિલ્લા દૂધધારા ડેરીની આજે ઇલેક્શનની અંદર વાગરા ઝોનમાં વિજેતા થયો તે ભારતીય જનતા પાર્ટીનો વિજય છે, ઘનશ્યામ પટેલ સાહેબનો વિજય છે. હું વાગરા વિધાનસભાના ધારાસભ્ય જે દાવો કરતા હતા કે અમે પંદરે પંદર સીટ જીતીશું, એની સામે અમારી જીત છે. નમસ્કાર, આભાર.
ટાઈ થઈ તો ચિઠ્ઠી નાખી અધિકારીએ અને ચિઠ્ઠીની અંદર નાની બાળકી હોડે ખેંચાઈ અને એની અંદર ચિઠ્ઠીમાં નામ મારું નીકળ્યું એટલે વિજેતા કર્યો.
ઓકે, એટલે નસીબથી તમે
નસીબથી જીત. હા.
વાંદરા અને બલાડી વાળી કહાની. કહેવાનો મતલબ કે દૂધધારા ડેરીનું ઇલેક્શન હતું ને એમાં અમારા ચાર અપક્ષ હતા, એમાં અમારા ત્રણ જીતે છે, ત્રણે ત્રણ જીતવાના છે. અમે એક ખાલી એનો ભોગ બન્યા છે. પતંગ અને રોલર બંને લડાવવા પડ્યા ને એની અંદર બલાડી જેવો ઘાટ થયો કે બંને વહેંચાયા ને એના પછી આમને એકસો સત્તર મત મળ્યા અને મને છોતેર મત મળ્યા છે અને પતંગને સત્તાણું મત મળ્યા. પણ મને સંતોષ છે, જ્યારે મેં ફોર્મ ભરેલું હતું ત્યારે હું મારા એક મત માટે મને સંતોષ હતો, હું મારો પોતાનો એક મત કાઢીશ, જીરો નહીં આવવા દે. ના, અમે અમારી હિંમત છે વર્ષોથી. ડેડિયાપાડાની અંદર ધારાસભ્ય તરીકે હું ચાર વાર લડ્યો છું, બે વાર હાર્યો છું, બે વાર જીતો પણ છું. એટલે અને અમે વર્ષોથી શીખ્યા છે, અમારી નૈતિકતા છે અને આવનારા સમયમાં આ ડેરીની અંદર સારો વહીવટ થાય. અમારા ત્રણ અપક્ષો અંદર ચૂંટાયા છે, અત્યારે જે મહિલા અનામત છે એમાં પણ ચૂંટાશે, તો એની અમે ચોકીદારી કરીશું અને અમારું ધ્યાન રહેશે કે અમે ઘનશ્યામભાઈ સાથે આટલું કામ કર્યું છે ઓર અમે સાથે કામ કરીશું. આવનારા ઇલેક્શનો આવશે, ઇલેક્શન આવતા જતા રહે છે, પણ નૈતિકતા સમાજ માટે એ છે. પણ જે લોકો ખોટા અંદર ખોટું કામ કોઈ બી કરશે એને અમે ચલવી નહીં લે.
અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા નજીકથી પસાર થતી વનખાડીમાં વરસાદ સાથે પ્રદૂષિત પાણી વહેતું થતા રહીશોએ આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદો ઉઠાવી હતી. આ અંગે જીપીસીબીએ તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વરના ઉમરવાડા વિસ્તારમાં આવેલ વનખાડીમાં વરસાદ વચ્ચે ફરી એકવાર પ્રદૂષિત પાણી વહેતું જોવા મળ્યું હતું. ભારે દુર્ગંધ અને ઝેરી પાણીને કારણે સ્થાનિક રહેવાસીઓએ તકલીફ અનુભવી હતી. લોકોએ આંખોમાં બળતરા, શ્વાસ લેવામાં મુશ્કેલી તેમજ તીવ્ર ગંધની ફરિયાદો કરી છે. અનેકવાર આવા કિસ્સા બન્યા છતાં સંબંધિત વિભાગની બેદરકારી સામે લોકો ગુસ્સે ભરાયા છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે વારંવાર આવી પરિસ્થિતિ સર્જાતી હોવા છતાં જીપીસીબી તરફથી માત્ર કાર્યવાહી કરવાનું આશ્વાસન જ આપવામાં આવે છે, પરંતુ સમસ્યા યથાવત રહે છે. બે દિવસ પહેલા જ ઓઝોન દિવસની ઉજવણીમાં પર્યાવરણના રક્ષણ અંગે મોટી મોટી વાતો થઈ હતી, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા સામે પ્રશ્નો ઊભા થયા છે. ખાડીમાં પ્રદૂષિત પાણી અંગેની ફરિયાદ મળતા જીપીસીબી ટીમ દ્વારા તપાસ શરૂ કરી સેમ્પલની પ્રક્રિયા હાથ ધરાઈ છે.
अभी यहाँ बारिश हो रही थी तब तो ऐसा नहीं था, बारिश बंद हुआ दस मिनट बाद इतना आँख में इतना जलन और नाक में भी एकदम जल रहा था और हम लोग तो रूम छोड़ के भागे सब लोग।
आप लोग यहाँ क्या काम?
यहाँ हम लोग तालाब का काम करते हैं, मच्छी पालन में रहते हैं।
कितने लोग यहाँ काम?
यहाँ मेरे तालाब पे तो चार आदमी हैं और दूसरे के तालाब पे ये पूरा फैमिली के साथ में रहते हैं।
सब लोगों को ऐसा हो रहा है जलन?
सब लोगों को ऐसा हो रहा था।
कि, कितने घंटे से हो रहा है?
ये करीबन मान के चलो ढाई वही घंटा हो गया। अच्छा।
નમસ્કાર. આપણે અહીંયા હાલમાં વન ખાડી પર ઊભા છીએ, જે વન ખાડીમાં પ્રદૂષિત પાણી જીઆઈડીસીનું આવવાથી અત્યારે અહીંયા આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં પણ તકલીફ છે. અહીંયા અમારે આજુબાજુમાં માણસો પણ ઊભેલા છે. અહીંયા મારું નજીકમાં સામે જ ફાર્મ આવેલું છે. એ ફાર્મમાં અમે વર્ષોથી મત્સ્ય ઉદ્યોગનો ઉછેર કરીએ છીએ, જ્યાં આગળ અમારા અમારા મજૂરો પણ અહીંયા રહે છે, માણસો રહે છે, જે બિચારા રોજની રોજી રોજીરોટી કમાવા માટે અમારે ત્યાં કામ કરે છે. એ લોકોની હાલત એટલી ગંભીર છે કે ન પૂછો. આ તમે જોઈ શકો છો, મારી પાછળ જ ઊભા છે. ખુદ પત્રકાર મિત્રો છે અહીંયા, એમની આંખોમાં પણ પાણી નીકળે છે. એ કઈ રીતે અહીંયાથી એ આ વિઝ્યુઅલ લઈ રહ્યા છે એમનું મન જાણતું હશે. અને આજની તારીખમાં આજે વરસાદ પડવાથી એટલું ખરાબ પાણી આવી રહ્યું છે જેની કોઈ હદ નથી. મેં થોડી વાર પહેલાં પણ જીપીસીબીમાં ફોન કર્યો હતો, નાયબ કલેક્ટરશ્રીને ફોન કર્યો હતો, મને કે હા થઈ જશે, થઈ જશે. શું થઈ જશે? આ આવી રીતે ગંભીર બાબતમાં કોણ ધ્યાન આપશે? બધા મરી જશે ત્યારે ધ્યાન આપશે ગામ લોકો પર?
નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાંથી એમડી ડ્રગ્સ સાથે ત્રણ યુવાનો ઝડપાયા હતા. નર્મદા જિલ્લામાં એમડી ડ્રગ્સનો સૌપ્રથમ કેસ નોંધાયો છે. રાજપીપળાના લાલ ટાવર પાસે રહેતા ફિરોઝભાઈ લાલુભાઈ ગોરી, રાજપીપળા ખત્રીવાડ પાસે રહેતા અલ્તાફ હુસેન ફિરોઝ ખાન સોલંકી અને એમની સાથે ઝઘડિયાના દીપડા ગામના સાદાબ ઉર્ફે સાબુદ્દીન શેખ નામની વ્યક્તિ પણ પકડાયા હતા. આ ત્રણેય યુવકોની નર્મદા એસઓજી પોલીસ દ્વારા નશાયુક્ત પદાર્થ સાથે ધરપકડ કરવામાં આવી છે. નર્મદા એસઓજી પોલીસને મોટી સફળતા મળતા સિત્તેર હજાર રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓને સ્થળ ઉપરથી ઝડપી પાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ પૂછપરછ કરી એક આરોપીને પણ ઝઘડિયા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસા ડાબરાલ દ્વારા સમગ્ર મામલે માહિતી આપવામાં આવી હતી. બે આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા. આરોપીઓ ડ્રગ્સ ક્યાંથી લાવ્યા અને તેમની મોડસ ઓપરેન્ડી શું છે તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે અંતરિયાળ આદિવાસી જિલ્લામાં આટલો મોંઘો જોખમી એમડી ડ્રગ્સ મળી આવતા ચિંતાનો વિષય બનવા પામ્યો છે.
कल की डेट में एस ओ जी की टीम ने एक बहुत अच्छा केस किया है, जिसमें जो पहली बार नर्मदा जिले के इतिहास में एम डी ड्रग्स पकड़ा गया है। इसकी मात्रा सात ग्राम है। जो इसकी मार्केट वैल्यू है वो करीबन सत्तर हज़ार के करीब है। दो आरोपी स्पॉट पर ही पकड़े गए हैं। पूछताछ करने के बाद हम लोगों को एक आरोपी का और नाम मिला, जिसको हमने कल रात को अटक किया है। इसमें हमें चार दिन की रिमांड मिली है जो दो आरोपी हैं, और जो तीसरा आरोपी हमें जो जिसको हमने पकड़ा है उसको अभी हम कोर्ट में प्रोड्यूस करके उसमें भी रिमांड का ट्राई करेंगे। इसमें हमारा मेन मोटिव ये है कि जो भी ड्रग का नेटवर्क चल रहा है, जहाँ से भी सप्लाई हो रहा है, जो भी इसको जो छोटे पेडलर्स हैं या जहाँ जो पेडलर्स जहाँ से ये वस्तु लेकर आते हैं, तो हम वो पूरा नेटवर्क उजागर करके उसका हम लोग उसको प्रॉपरली रूट आउट कर दें सिस्टम से, ये हम लोगों की इसमें कोशिश रहेगी।
ભરૂચ શહેરના જવાહર મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરમાં આવેલી મોબાઈલની દુકાનમાં સવારે નખાવેલી મોબાઈલની ડિસ્પ્લે સાંજ સુધીમાં જ બગડી જતા ગ્રાહક અને દુકાન સંચાલકે એકબીજા પર આક્ષેપ કર્યા હતા. ભરૂચ શહેરના ચકલા વિસ્તારમાં રહેતા આશિષ મહિડા તેના મોબાઈલની ડિસ્પ્લે બગડી ગઈ હતી, જેથી તેઓ સવારના જવાહર મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરમાં આવેલી મા મોબાઈલ નામની દુકાનમાં ફોનની ડિસ્પ્લે બદલાવી હતી, પરંતુ ડિસ્પ્લે સાંજ પડતા સુધી પાછી બગડી ગઈ હતી, જેથી તેણે આ અંગે દુકાનદારને રજૂઆત કરી હતી. જોકે દુકાનદારે ડિસ્પ્લેમાં કોઈપણ પ્રકારની વોરંટી નહીં આવતી હોવાનું જણાવી તારાથી થાય તે કરી લેવા જણાવ્યું હતું.
આ મોબાઈલ રિપેર કરવાને હજુ બાર કલાકમાં થયા નથી અને હું અહીંયા આવ્યો, એમને મોબાઈલ બતાવ્યો, કન્ડિશન બતાવી કે આ રીતના થયું છે, તો ઉપરથી ધાક ધાક ધમકી આપે છે મને કે તારાથી થાય તે કરી લે અને તારે જે કરવું તે કરી લે. મેં શાંતિથી કીધું કે આ રીતનો પ્રોબ્લેમ છે અને આ રીતના આ લોકો છેતરવાના ખોટા ધંધા કરે છે, લો લો ક્વોલિટીની ડિસ્પ્લે નાખી દે છે અને અમને આ રીતના કમ્પ્લેન કરી આમ કમ્પ્લેન કરવાનું કહે છે, તો કહે કે તમારી થાય તે કરી લેજો.
જ્યારે આ અંગે દુકાનદારે જણાવ્યું હતું કે મોબાઈલ ફોનના કેટલાક પાર્ટ્સમાં કોઈપણ પ્રકારની વોરંટી આવતી નહીં હોવાનું જણાવી પોતાનો લૂલો બચાવ કર્યો હતો.
સવારે મારી કને ડિસ્પ્લે નખાઈ ગયો તો ફોનની ડિસ્પ્લે તોડીને લાવ્યો છે ને હવે મને ધમકી આપે છે કે તું નહીં રિપેર કરી આપે ને એટલામાં મફતમાં તો હું કેસ કરી દઈશ.
હમ.
મારું નામ કરણ છે, શાલીમાર પર મારી દુકાન છે, ન્યૂ મા મોબાઈલ રિપેર.
હલો, તમે નવી નાખીને આપેલી ડિસ્પ્લે?
હા, નવી નાખીને આપેલી, કમ્પ્લીટ ચેક કરીને આપી હતી.
કેટલા વાગે આપી હતી?
સવારે આપી હતી બારેક વાગે.
કેટલા વાગે? બાર વાગે. એની ગેરંટી વોરંટી આવે છે ખરી?
ગેરંટી વોરંટી કંઈ નથી આવતી. મેં ચેક કરીને જ આપી હતી, ચેક કરીને જ લઈ ગયો છે અને તોડીને લાવ્યો છે.
નથી આવતી.
જોઈ શકો છો તમે, તૂટલી દેખાય છે.
જૂના ભરૂચના સોનેરી મહેલ સ્થિત અખિલ હિન્દુ મહિલા પરિષદ સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે પ્રોજેક્ટ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલી સર્જનાત્મક શક્તિઓને બહાર લાવવાના ઉદ્દેશ સાથે આ પ્રદર્શન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વિદ્યાર્થીઓએ વિજ્ઞાન, ગણિત, સમાજ, પર્યાવરણ અને કલા જેવા વિવિધ વિષયો પર એકસો ચાલીસથી વધુ અવનવા પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા. બાળકોએ પોતાના પ્રોજેક્ટ્સ દ્વારા કૌશલ્ય અને જ્ઞાનનું પ્રદર્શન કર્યું હતું. તેમણે માત્ર પુસ્તકીય જ્ઞાનને બદલે વ્યવહારિક અને નવીન અભિગમ અપનાવીને પોતાની અદ્ભુત પ્રતિભા દર્શાવી હતી. શાળાના શિક્ષકો અને વાલીઓએ પણ વિદ્યાર્થીઓના આ પ્રયાસને બિરદાવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાનમાં નર્મદા ભરૂચ ક્રેડિટ સોસાયટીના સેક્રેટરી કિરીટસિંહ ધરિયા, દોરા વિદ્યાલયના આચાર્ય અમિતભાઈ પટેલ, અખિલ હિન્દ મહિલા પરિષદના પ્રમુખ વિલાસબેન જગદીશવાલા, કેમ્પસ હેડ બિપિનભાઈ, ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલના આચાર્ય મનહરભાઈ વાઘેલા, ચંદાબેન ભાઈદાસ પ્રાથમિક શાળાના આચાર્ય હેતલબેન શેઠના સહિતનાઓ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
આપણે અત્યારે સૌથી વધારે ઇન્ફ્લુઅન્સ આજના જે યંગસ્ટર્સ પર છે એ સોશિયલ મીડિયાની છે, કે તમે બધાએ જે કંઈ બી કામ કર્યું હશે ને એમાંથી પ્રેરિત શેનામાંથી લીધું છે કે સોશિયલ મીડિયામાંથી આપણે પ્રેરિત થયા. વધારે પડતો આજે આપણા બધાની પાસે જેબમાં મોબાઈલ આવી ગયો છે ને it becomes God નાવ. હવે આપણો ભગવાન બની ગયો છે, આપણી ઉપર રાજ કરવા લાગ્યો છે. આપણે એમાં આવતી વસ્તુ સાચી છે કે ખોટી એ તપાસતા નથી અને એને સાચી માની લઈએ છે. મિત્રો, તમને આ બાબત આજે તમે જે ઇનોવેશન કર્યું છે, આજે જે કાંઈ કૃતિ બનાવી છે એ કોઈનાથી પ્રેરિત થઈને બનાવવાની જરૂર નથી, તમારા ખુદના ઇનોવેશન્સની જરૂરિયાત છે.
અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે અંકલેશ્વર તાલુકાના પિલુદ્રા ગામ ખાતે ઢોર ચરાવવા ગયેલ સુડતાલીસ વર્ષીય મહિલા ઉપર આકાશી વીજળી પડતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અંકલેશ્વર તાલુકાના પિલુદ્રા ગામ ખાતે રહેતા સુડતાલીસ વર્ષીય વર્ષાબેન જગદીશભાઈ પટેલ ગામની સીમમાં ઢોર ચરાવવા માટે ગયા હતા. આ દરમિયાન વાતાવરણમાં પલટો આવતા ગાજવીજ સાથે મુસળધાર વરસાદ શરૂ થયો હતો. દરમિયાન તેઓ પર વીજળી પડી હતી, જેમાં તેઓ ગંભીર રીતે દાઝી ગયા હતા અને તેમનું મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઓએનજીસી ઓફિસથી ત્રણ રસ્તા સર્કલ સુધી ભરૂચી નાકા સુધી રૂપિયા પાંચ પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નવીનીકરણ થનાર મુખ્ય માર્ગ તેમજ સિનિયર સિટીઝન ગાર્ડનનું રિનોવેશન તેમજ અન્ય રસ્તાઓનું રીકાર્પેટિંગ તેમજ રિસર્ચ ફેન્સિંગના કામોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે આજ રોજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતા હેઠળ રૂપિયા પાંચ કરોડ પચીસ લાખના ખર્ચે ઓએનજીસીથી ત્રણ રસ્તા સર્કલ થઈ ભરૂચી નાકા સુધી અંદાજિત ત્રણ કિલોમીટરના મુખ્ય માર્ગ તેમજ નેવું લાખ પિસ્તાલીસ હજારના ખર્ચે સિનિયર સિટીઝન ગાર્ડનનું રિનોવેશન અને એક કરોડ સત્યાવીસ લાખના ખર્ચે શહેરના અન્ય રસ્તાઓનું રીકાર્પેટિંગ તેમજ રિસરફેન્સિંગના કામો મળીને કુલ રૂપિયા સાત કરોડ તેતાલીસ લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પાલિકાના સભ્યો, ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મને કહેતા આનંદ થાય છે કે આજે સ્ટેટ હાઈવેની પાસે જે રસ્તો હતો, આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એમને રજૂઆત કરવામાં આવી કે અમારા અંકલેશ્વરમાં ત્રણ ભાગની અંદર રસ્તાઓ શહેરમાંથી જાય પસાર થાય છે, ત્યાં જે રસ્તો સ્ટેટ હાઈવે પાસે છે એ નગરપાલિકાને આપે અથવા તો પછી ટોટલ રસ્તો સ્ટેટ હાઈવે લઈ લે. તો આપણને નગરપાલિકાને રસ્તો આપવાને કારણે પાંચ કરોડને પચીસ લાખ રૂપિયાના ખર્ચે એને મંજૂર કરવામાં આવ્યો છે. ટેન્ડર થઈ ગયું છે અને એનું કામગીરી પણ આજથી એને શરૂઆત થઈ રહી છે. જે દસ મીટર પહોળાઈનો રસ્તો છે, એટલે કે બંને બાજુ થઈને અઢાર મીટરની આસપાસ જેવો રસ્તો થાય છે. એ રસ્તાની બાજુમાં બ્લોક પેવરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એની સાથે સિનિયર સિટીઝન ગાર્ડનની પણ વાત કરું, એનું પણ રિનોવેશનનું કામગીરી થઈ રહી છે. એમાં toilet block, paver block, lawn, gazebo, compound wall, આ જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકોને પણ સુવિધા વધારો થાય એ પ્રકારની કામગીરી પણ આજે આ નેવું લાખના ખર્ચે એ પણ કામગીરી આરંભવામાં આવી છે.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં મેઘા ચોકડી નજીક આવેલ વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગતા વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. ફાયર વિભાગે આવીને આગ પર કાબુ મેળવ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં મેઘા ચોકડી નજીક આવેલ વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. આ અંગે સ્થાનિકોએ તાત્કાલિક ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ સ્થળ પર પહોંચી હતી અને સમયસર કાર્યવાહી કરી આગ પર કાબુ મેળવ્યો હતો. બનાવની જાણ થતાં જ વીજ કંપનીની ટીમ પણ દોડી આવી હતી અને બનાવને કારણે આસપાસના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, જ્યારે વીજ વિભાગની ટીમો વીજ પુરવઠો પુનઃપ્રસ્થાપિત કરવા માટે કામે લાગી હતી.
ભરૂચના પાલેજ સ્થિત સહિતના પંથકમાં ચોમાસાએ યુ ટર્ન લીધો હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા બે દિવસથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધતા લોકો પરસેવે રેબઝેબ થયા હતા, ત્યારે શનિવારે વહેલી સવારે નગરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને જોતજોતામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી.
વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ ખાબકતા પાણી પાણી થઈ જવા પામ્યું હતું. પાલેજ નજીક આવેલ વલણ ગામમાં પણ ભારે વરસાદ ખાબક્યાના અહેવાલ મળ્યા છે. વલણમાં ભારે વરસાદને પગલે ગામમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેના કારણે ગ્રામજનો હાલાકીમાં મુકાયા હતા. પાણીમાંથી પસાર થતા વાહનોનો વિડીયો વાયરલ થયો હતો. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. આમ ચોમાસાની વિદાય ટાણે મેઘરાજાએ ફરી એકવાર ધબડાટી બોલાવી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચની દૂધધારા ડેરીની રસાકસી ભરી ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલે ફરી એકવાર પોતાનું વર્ચસ્વ સાબિત કર્યું. સત્તર વર્ષથી ચેરમેન તરીકે કાર્યરત રહેલા ઘનશ્યામ પટેલે ફરી એકવાર ચૂંટણીમાં બાજી મારી. અંકલેશ્વરના ઉમરવાડા નજીકથી પસાર થતી વનખાડીમાં પ્રદૂષિત પાણી વહેતા લોકોમાં આક્રોશ. જીપીસીબીએ તપાસ શરૂ કરી.
નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાંથી એમડી ડ્રગ્સ સાથે ત્રણ યુવાનો ઝડપાયા. જિલ્લામાં એમડી ડ્રગ્સનો સૌ પ્રથમ કેસ.
આજના CT News સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.